tantra માને ટેકનિક છે અને કોઈ પણ ટેકનિક શીખવા માટેનો મંત્ર છે. અને તંત્ર સાધનામાં ખાસ વપરાય છે બીજ મંત્ર. બીજ માને પ્રકૃતિમાં વૃક્ષ રૂપે જેટલી પણ ઉર્જા છે અલગ અલગ, એમાંથી તમારે કઈ જોઈએ છે તો એના માટે પર્ટિક્યુલર દેવી છે. મૂળ પંચમકારનો અર્થ આ છે દેવાંગભાઈ, બરાબર છે? એ માંસ, મદિરા, મત્સ્ય, બરાબર છે, એ મુદ્રા, તો એનો અર્થ એક આધ્યાત્મિક ઘટક તરીકે થાય છે. કેમ કે જગત ચલાવવા માટે વૈભવ પણ જોશે, સંસ્કૃતિ, બધા સાધક થશે તો સંસાર નહીં ચાલે ને. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ પ્રમાણે અર્થ પણ કમાવવો પડશે. તો આ બધા માટેના વિચાર છે ને, આ બધું પાયમાં પછી પણ એનાથી ઉપર ઉઠી અને મોક્ષ તરફ આગળ વધી જવું ને એ તંત્ર સાધનાનો હેતુ છે. પહેલાં ભોગવી લો, પછી એનાથી ઉપર ઉઠી જાઓ.
સૌ મિત્રોને નમસ્તે, સ્પીક બિંદાસમાં સ્વાગત ખૂબ ખૂબ છે. આજે આપણી સાથે છે હંસગીરી બાપુ. બાપુ, આપનું પણ સ્પીક બિંદાસમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
ઓમ નમો નારાયણ, ઓમ ગુરુદેવાય નમઃ.
આ tantra sadhana છે શું? કારણ કે તંત્ર જે શબ્દ છે, tantra sadhana એટલે એ જેવું સાંભળે એવો ભય અને તામસિક, કાલા જાદુ અને હા, અને તામસિક.
હા, કાલા કાલા જાદુ, બ્લેક મેજિક એવું જોડાઈ જાય છે એની સાથે.
એટલે આપ જે કંઈક આપણે વચ્ચે વાત કરતા હતા ત્યારે કે ભાઈ જે પાંચ મકાર છે એ આપણે જેવા સમજીએ છીએ એવા નથી, તો થોડી એના વિશે બાપુ વાત કરો.
એવા નથી. હવે પહેલાં તો આપણે જે તંત્ર સાધનાનો વિષય છે એટલે આપણે એને એવો શબ્દ વાપરીએ કે તંત્ર મંત્ર, બરાબર છે. હકીકતમાં તંત્ર માને ટેકનિક છે અને કોઈ પણ ટેકનિક શીખવા માટેનો મંત્ર છે. આ પ્રકૃતિમાં અલગ અલગ ઉર્જાઓ છે. જેમ કે તમે અન્ન ખાધું તો અન્નનો જે રસ છે મા અન્નપૂર્ણા છે. તો પ્રકૃતિમાં આવી હજારો પ્રકારની એનર્જીઓ છે અને એ એનર્જીઓને રિપ્રેઝેન્ટેશન કરતા એક દેવતા અને દેવી છે. પુરુષ ફોર્મમાં છે તો દેવતા છે અને સ્ત્રી ફોર્મમાં છે તો દેવી છે, બરાબર છે. તો હવે પ્રકૃતિની અંદર ચારે તરફ કોઈ પ્રકારની ઉર્જા છે, બરાબર છે, તો એને તમારે ગ્રહણ કરવી છે, મીન્સ ડાઉનલોડ, આધુનિક ભાષામાં કહું છું તો એના માટેની યોગ્ય કોડિંગ સિસ્ટમ જોઈએ.
જી જી.
એ કોડની અંદર આ તમામ ઉર્જા ડાઉનલોડ આવવી જોઈએ, એટલે એને કહેવાય છે મંત્ર. અને તંત્ર સાધનામાં ખાસ વપરાય છે બીજ મંત્ર. બીજ માને પ્રકૃતિમાં વૃક્ષ રૂપે જેટલી પણ ઉર્જા છે અલગ અલગ, એમાંથી તમારે કઈ જોઈએ છે તો એના માટે પર્ટિક્યુલર દેવી છે, બરોબર છે. કે હા, મારે સંગીતમાં મહારથ જોઈએ છે તો પ્રકૃતિમાં ઝાડ રૂપી જેટલી પણ ઉર્જા છે એ ઉર્જાનું બીજ ક્યાં, એટલે બીજ મંત્ર. એ બીજને તમે પકડી લો એટલે સંપૂર્ણ ઝાડ તમારામાં ડાઉનલોડ થઈ જાય અને તમે એક સારા ઉચ્ચ કક્ષાના એક આરાધ્ય, મતલબ એક સારા સંગીતકાર બની શકો. તો પહેલાંના સમયમાં આ બધાને લગતી અલગ અલગ જે કાંઈ ટેકનિકો હતી, બરાબર છે, ટેકનિકો માટેની દેવીઓ હતી અને દેવીઓને ધારણ કરવા માટેના એક એક મંત્ર હતા, બરાબર છે. રહી વાત પંચમકારની, તો પંચમકારની અંદર મુખ્ય આવે છે માંસ, મદિરા, મત્સ્ય, પછી આવે છે મૈથુન અને મુદ્રા.
બરોબર? તો લોકો એમ સમજે માંસ ખાય આ તે. હા, એની અંદર માંસના એના પ્રયોગો હતા. તો ક્યાં હતા? તો જે ટ્રાઇબલ વિસ્તાર હતો વર્ષો પહેલાં, હજારો વર્ષો પહેલાં, ટ્રાઇબલ વિસ્તારની અંદર શું હતું? એ લોકો ખાતા હતા જ માંસ, બરાબર? તો એમના દેવતા પણ એવા હોય ને દેવી પણ એવી હોય ને મંત્ર પણ એવા હોય, તો એને દેવતાઓને શું ધરાવે? એ જ ધરાવે. શરાબ પોતે પીતા હોય તો દેવતાઓને ધરાવે, બરોબર છે? કમ્પલસરી એવું નથી કે તંત્ર સાધનાના panchmakar માંસ એટલે માંસ જ થાય છે એવું નથી,
એટલે આપણે જેને માંસ સમજીને જે માંસ ન ખાતા એને પ્રશ્ન થાય છે એવો એના માટે એ નથી.
એવું નથી. એ ટ્રાઇબલ વિસ્તાર માટે એની વ્યવસ્થામાં ફળ ફ્રૂટ નથી, એ જ છે.
હા.
તો એના માટે કોઈ ઓપ્શન હતો નહીં. આજે તો ઘણા બધા ઓપ્શન છે. તો માંસ એટલે શરીરના માંસની વાત છે, મદિરા એટલે કે નશાની વાત છે કે જે મંત્રરૂપી નશો તમારે ચડાવવાનો છે. મત્સ્ય એટલે મત્સ્યના જેમ તમારી કુંડલીની ફટાફટ આગળ વધવી જોઈએ, બરોબર છે? એના માટે શું કરવું પડે? તો યોગ્ય મુદ્રા જોઈએ,
હમ હમ
બરોબર છે? કોઈ પણ ચોક્કસ મુદ્રામાં તમારે બેસવું પડે. તો મૂળ પંચમકારનો અર્થ આ છે દેવાંગભાઈ, બરોબર છે? એ માંસ, મદિરા, મત્સ્ય, બરોબર છે, એ મુદ્રા, તો એનો અર્થ એક આધ્યાત્મિક ઘટક તરીકે થાય છે, બરોબર? એની અંદર ખાસ કરીને પોપ્યુલર છે dash mahavidya.
હા. હમ
અને 10 મહાવિદ્યામાં સૌથી વધારે પોપ્યુલર હોય ને કોઈ, તો એ છે બગલામુખી.
હમ
લોકોએ બહુ નામ સાંભળે ને બગલામુખીના સાધકના નામે ડર પણ હોય છે.
હા.
હકીકતમાં એવું કંઈ છે, ડર જેવો આમાં કોઈ વિષય નથી, બરોબર છે? રહી વાત કે તમે એક ચિત્ર ક્યારેક જોયું હોય તો 10 મહાવિદ્યામાંથી આવે છે છિન્નમસ્તિકા. તો છિન્નમસ્તિકાના તમે ફોટો જે દર્શક મિત્રો છે એને અપલોડ કરજો તો વિશેષ ખ્યાલ આવશે.
હમ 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 જી જી.
તો છિન્નમસ્તિકા જે માતા છે તો એના માટેના ચોક્કસ મંત્ર છે, એની ચોક્કસ ઉપાસના છે, એના ચોક્કસ સ્થળે જઈને એને સાધ્ય કરવામાં આવે છે. અને એમાં પણ દસે દસ છે અલગ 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 કાર્ય માટે તમને કામમાં આવે છે. કેમ કે જગત ચલાવવા માટે વૈભવ પણ જોશે, સંસ્કૃતિ, બધા સાધક થશે તો સંસાર નહીં ચાલે ને. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ પ્રમાણે અર્થ પણ કમાવવો પડશે. તો આ બધા માટેના વિચાર છે ને, આ બધું પાયમાં પછી પણ એનાથી ઉપર ઉઠી અને મોક્ષ તરફ આગળ વધી જવું ને એ તંત્ર સાધનાનો હેતુ છે.
હમ
પહેલાં ભોગવી લો, પછી એનાથી ઉપર ઉઠી જાઓ. એ ચાહે 10 મહાવિદ્યામાંથી કોઈ પણ મહાવિદ્યા હોય.
હમ
તો છિન્ન મસ્તિકામાં શું આવે છે કે પોતાનું મસ્તક કાપેલું હોય છે. તમે ફોટો જોયો હોય તો પોતાનું મસ્તક કાપેલું હોય, એમાંથી ત્રણ પ્રકારની લોહીની ધારા વહેતી હોય અને પોતે ખુદ માતા જે છે ને એ કામદેવ અને રતિ ઉપર બિરાજમાન છે.
હમ હમ
હવે આ ફોટાને, આ ઇમેજને તમે ડિકોડ કરો તો જે ત્રણ ધારા બતાવે છે ને એ બતાવે છે કે એક સૂર્યનાડી છે, એક ચંદ્રનાડી છે અને મધ્યની જે નાડી છે એ સૂક્ષ્મના નાડી છે. આ હું તમને એક પર્ટિક્યુલર વિષય ઉપર એનું ડિકોડ કરીને કહું છું.
જી.
પછી ક્યારેક સમય મળશે તો એના ઉપર કલાક દોઢ કલાક આપણે ચર્ચા કરશું તંત્ર સાધનાની એક એક પર્ટિક્યુલર દેવી ઉપર, બરોબર છે.
હમ
અને છે કે કામદેવ અને રતિ ઉપર માતા બિરાજમાન છે, મતલબ માતા તમને કામ વાસનાથી પણ પર લઈ જાય છે.
બરાબર છે. આપણે એ ફોટો જોઈએ એટલે શું લાગે? ડરનો માહોલ, કે આમાં તો લોહી આપવાનું હશે, ગરદન ઉડાડી દેવાની હશે, પણ હકીકતમાં એવું નથી. એને ડિકોડ કરો તો એની વાસ્તવિક તમને ખ્યાલ આવે. panchmakar પણ આ રીતે સરળ ભાષામાં છે. પછી ચાહે અક્ષયની ઉપાસના હોય કે ચાહે બીજી કોઈ ઉપાસના હોય, બરોબર છે, કે ચાહે અપ્સરા ઉપાસના હોય, તો બધા પાછળનો મૂળ હેતુ કે સંસારની અંદર જરૂરિયાત વસ્તુઓને ભોગવવા માટે, એને પ્રાપ્ત કરવા માટેની સાધના, અને એ સાધના પ્રાપ્ત કર્યા પછી એનાથી પણ ઉપર ઉઠી જવું ને એ tantra માર્ગ પણ એક પ્રકારના જે ચાર માર્ગો કીધા એના પછીનો પાંચમો માર્ગ છે.
જી.
એટલે પણ આજની અંદર એવું થઈ ગયું છે આજના સમયમાં કે લોકો એના વિકૃત પ્રાણે લે છે અને લોકો જાય છે તો કહે છે ભાઈ અમારે ફલાણી સ્ત્રી મને પસંદ છે, એના માટે બાપુ તમે મોહિની સાધના કરી આપો, એના માટેનો કોઈ મંત્ર આપો, તાત્કાલિક કરોડપતિ થવાનો મંત્ર આપો. તો આની અંદર કોઈ તાત્કાલિક કરોડપતિ થતું નથી, પણ એ સાધના દ્વારા, જેમ કે ત્રિપુર સુંદરી માતા છે, એનાથી તમને ધન અને ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. એ ઉર્જા એ ફોર્મની અંદર છે. તો તમારે નક્કી કરવું કે આ બધી યુનિવર્સિટીમાંથી આપણે કઈ યુનિવર્સિટીમાં જરૂરિયાત છે, તો કયા ડિપાર્ટમેન્ટમાં જવું છે. કોઈ એમ કે મારે વૈદ્ય બનવું છે, બરાબર, તો મારે કઈ દેવી, તો એના માટે વૈદ્ય રૂપા નામની દેવી છે 64 યોગિનીઓમાં. તો એની સાધનામાં જાય છે તો એના સપનાની અંદર પણ ઔષધિ પણ આવે, ઉપચાર પણ આવે અને રોગ પણ આવે, કેમ કે એ ફોર્મની અંદર છે. અને એ ફોર્મને ડિકોડ કરેલો બીજ મંત્ર જે ગુરુ દ્વારા અમે બી કોઈ એવા પાત્ર લાગે કોઈ યોગ્ય કે નહીં સમાજના હિત માટે છે, તો એના એ જ બીજ મંત્રો અમે આપીએ છીએ. તો એ બીજ મંત્રો દ્વારા એમાં ધીમે ધીમે આગળ વધે, એ બધું પ્રાપ્ત કર્યા પછી પાછા વાનપ્રસ્થાશ્રમમાં આવે, એ બધું મૂકીને જે કુંડલીની જાગૃત થયા પછી એની આગળની દિશામાં નીકળી, એ પણ એક સિદ્ધ યોગી બને છે પાછા. આ છે મૂળ tantra sadhanaનો વિષય. એમાં ડરના માહોલને એકદમ સાઈડ કિનારે કરી દેવો જોઈએ.
જી બાપુ, ડરના માહોલની જ વાત કરીએ તો આપણે બહુ સહજ રીતના વાત કરીએ.
<laughs>
કુંડલીની મારે જાગૃત કરાવવી છે, પણ આપની સાથે આપણે હમણાં વાત થતી હતી તો એ ઉર્જા જાગૃત, કુંડલીની જાગૃત એટલે ઉર્જા જાગૃત થાય છે અને એમાં જે અવસ્થા આવે છે, પાગલપન સુધીની પણ અવસ્થા આવે છે, તો એની પણ તૈયારી હોવી જોઈએ.
હોવી જોઈએ. એ ગુરુ હોય ને, જેવી કુંડલીની જાગૃત થાય, પાગલની અવસ્થામાં થોડાક જાઓ ને એટલે અને ગુરુ પાછા સિદ્ધ એટલા માટે હોવા જોઈએ, એ પોતાના મનને જીતેલા હોય ને એટલે તમારી કુંડલીની ઉપર કંટ્રોલ રાખે.
બરાબર છે.
હું એટલે સુધી કહું કે જે યોગી પોતાના મનને જીતી લીધા છે ને એને દુનિયાના સઘળા મનને જીતી લીધા છે, બરોબર છે. એ ગુરુ જ એના શિષ્યો ઉપર કમાન્ડ લઈને પોતાના ઉર્જાથી, બરોબર છે, ધારે તો 6 સેકન્ડમાં પણ કુંડલીની ઉપર ઉઠાવી શકે અને 1 સેકન્ડમાં શિષ્યની લાયકાત ના હોય તો ડાઉન પણ કરી શકે. આનું નામ ગુરુ કહેવાય.
અને મજાની વાત એ છે કે આ ગુરુને આપણે શોધી શકતા નથી, એ આપને
ગુરુ શોધશે. એના માટે તમારા વિચારોમાં તમારી જે જ્ઞાન પીપાસાની ભૂખને એટલી તીવ્ર કરો એટલે અસ્તિત્વ તમને આપશે, સામે ચાલીને આપશે.
ના, એટલે બાપુ એક ચોક્કસ એક મને મુદ્દો યાદ આવ્યો, એ પણ વાત કરી લઉં કે હવે આપે જેમ કહ્યું ને કે આપ યોગ્ય પાત્ર મળે તો આપ એને કોઈ બીજ મંત્ર આપો છો.
હા,
હવે અત્યારે બાપુ એવું છે, સોશિયલ મીડિયાના માધ્યમથી અને એવા એટલા બધા પુસ્તકો છપાય છે, જેટલી ઓનલાઈન મંત્રો છે, તંત્ર વિદ્યાના પુસ્તકો એમ બરાબર છે.
ઓનલાઈન મંત્રો થઈ ગયા.
અને એમ કે ભાઈ આ ચોક્કસ સાધનાના, જેમ યક્ષિણી સાધનાની વાત કરી તો એના પુસ્તકો છે ને લોકો એ કરે છે, પણ ઘણાને થતું, લગભગને થતું નથી. તો આપણે આમાં એ જ સમજવાનું છે ને કે આ યોગ્ય માર્ગે થાય તો થાય, આ તો બાકી આખો બિઝનેસ ચાલે છે.
આ તો સોશિયલ મીડિયામાં સર્ચ મારો, દરેક જગ્યાએ અલગ અલગ મંત્રો આવે છે.
વશીકરણના મંત્ર છે,
હા, પુસ્તકો વેચાય ઢગલા બંધ.
પુસ્તકો વેચાય છે અને મંત્રો તો એવા સરળતાથી આપે છે કે તમે આ કરી લો, તમને ધાર્યું પરિણામ મળી જશે.
હકીકતમાં તમે જોજો, સાધુ પરંપરામાં એક વિષય હશે કે કાન ફૂકે શિષ્યના. કાન ફૂકે એટલે ખાલી કાનમાં ખાનગીમાં મંત્ર કહી દે એવી સ્થિતિ હોતી નથી. એ હકીકતમાં એના અનકોન્શિયસ માઇન્ડની અંદર બીજ રોપે છે. ક્યાં રોપે છે?
અનકોન્શિયસ માઇન્ડમાં.
એ મંત્રનું એ બીજ રોપાઈ જાય એટલે ઓલા શિષ્યમાં ઓટોમેટિક અનકોન્શિયસ માઇન્ડમાં જાય. તો તમને ખબર છે ને યાદદાસ્ત કેટલી હોય? 96%.
હમ
કોન્શિયસ માઇન્ડની યાદદાસ્ત 4થી 7%. અનકોન્શિયસ માઇન્ડની, અજાગ્રત મનની યાદદાસ્ત કેટલી? બરાબર, એટલી તીવ્ર હોય, બરાબર, 96% જેવી.
હમ હમ હમ
એ ભૂલાય નહીં. એટલે જે ગુરુ છે ને એના અનકોન્શિયસ માઇન્ડની અંદર બીજ રોપે છે, એટલે એનું ઓટોમેટિક રટન ચાલુ થઈ જાય. એ મંત્ર સિદ્ધ કહેવાય, એને બીજ મંત્ર કહેવાય ને. એ પાત્રતા પ્રમાણે કાનમાં ફૂંકે પણ નાખે એના અનકોન્શિયસ માઇન્ડની અંદર, એટલે સતત એની રચના ચાલુ થઈ જાય ને એ દેવી વાસ્તવિક રૂપે પ્રગટ પણ થાય.
હમ
આ મારા અનુભવના જ્ઞાનની વાત કરું છું, બરાબર છે?
અચ્છા,
તો આને યોગ્ય બીજ. બાકી તમે ઓનલાઈન ચોપડી કે ફલાણા બજારમાંથી પુસ્તકો ખરીદી લો અને તમને મંત્ર મળી જાય, સિદ્ધિ થઈ જાય, આ બધા ફેક વાતોથી બહુ દૂર રહેવું.
બરાબર છે. એની ક્યારેક ઉલટી અસર પણ થઈ શકે, કારણ કે મંત્ર ભલે સાચો ખોટો છે શબ્દ અને હા.
ઉલટી અસર પણ થઈ શકે, કેમ કે છે શબ્દ, એની અસર થાય તમને મામૂલી, ન થાય એવું નહીં, પણ જે ગુરુ રોપે છે ને એ અજાગ્રત મનમાં રોપે છે.
હમ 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 હમ.
સોશિયલ મીડિયા તો તમને શું રોપી દે, બરાબર છે? આ ગુરુ અને શિષ્યની પરંપરા એટલા માટે છે કે એ ગુરુ શિષ્યના મન ઉપર કમાન્ડ લઈ લે, પોતે આધિપત્ય લઈ લે થોડા સેકન્ડ માટે, અને બીજને ત્યાં રોપી દે છે. એ બીજ પછી હજારો જન્મ જાય ને ફેલ ન જાય, ઉગીને નીકળે છે.
કારણ કે બાપુ આપે હમણાં કંપનની વાત કરેલી અને શબ્દ છે એમાંથી આજે જેમ કે અસ્તિત્વની રચના થઈ ત્યારે કંપન સાથે જોડાયેલું છે. મતલબ કોઈને આપણે સારો શબ્દ કહીએ કે તું બહુ સારો માણસ છો તો આશીર્વાદ આપો તો એને મજા આવે, અને કોઈને તમે કહો કે ભાઈ તારું આમ થઈ જશે, શ્રાપ, તો એ શબ્દની અસર થાય છે, કંપન રૂપે થાય છે.
આશીર્વાદ, શ્રાપ.
એવી જ રીતના મંત્ર અને યોગ્ય મંત્ર મળે તો આપે કીધું સાક્ષાત રૂપે એ તમે એની
જો તમારી આ વાતના સારાંશ રૂપે મારા ગુરુજીને એક વાક્ય કહું.
હમ હમ
મારા ગુરુજી કહે છે કે દ્રષ્ટિમાંથી જે સૃષ્ટિ બને ને, ધ્યાનથી સાંભળજો, દ્રષ્ટિમાંથી સૃષ્ટિ બને ને યોગ કહેવાય, અને એ જ સૃષ્ટિમાંથી દ્રષ્ટિને જે પાછી વાળી લે ને એને મહાયોગ કહેવાય. રિપીટ કરું છું, દ્રષ્ટિમાંથી સૃષ્ટિ બને ને એ યોગ કહેવાય, અને એ સૃષ્ટિમાંથી દ્રષ્ટિને જે પાછી વાળી લે ને એને મહાયોગ કહેવાય. આમાં મેં તમને ઘણા બધા બ્રહ્માંડના રહસ્યો કીધા.
જી જી બાપુ. અને બાપુ, ખાસ આપણે જ્યારે એક છેલ્લો પ્રશ્ન લઈ લો કે અસ્તિત્વની ને વાત કરીએ તો ત્યારે ખાસ પુરુષ અને પ્રકૃતિ એ વાત આવે છે, પછી શિવ શક્તિ કહીએ, બરાબર છે? તો એના વિશે થોડું જાણવું છે, પુરુષ અને પ્રકૃતિ શું છે?
આધ્યાત્મનો મૂળ વિષય જ ત્યાં આવીને ઊભો રહે છે. આપણા ઉપનિષદોની વાત કરીએ કે આપણા દર્શનશાસ્ત્રોની વાત કરીએ કે વેદોના જ્ઞાનકાંડની વાત કરીએ તો એનો મૂળ વિષય છે પ્રકૃતિ અને પુરુષ.
હમ
પ્રકૃતિમાં અને ચરાચર જગતની અંદર જે દ્રશ્યમાન કે અદ્રશ્યમાન જે કાંઈ છે પણ પરિવર્તનશીલ છે એ પ્રકૃતિ છે.
હમ હમ હમ
એનાથી થોડા નીચે આવીએ એટલે અલગ અલગ પ્રકૃતિની અલગ અલગ ઉર્જા છે, તો દેવી અને દેવતાઓના ફોર્મની અંદર છે. અને રહી વાત પુરુષની, તો પ્રકૃતિથી પર છે, પ્રકૃતિથી પર અપરિવર્તનશીલ છે, બરોબર છે. પ્રકૃતિ છે તો ત્યાં પાંચ તત્વો છે, બરોબર છે. અપરિવર્તનશીલ પુરુષની વાત કરીએ, નિરાકાર બ્રહ્મની, તો ત્યાં પાંચ તત્વો પણ નથી. પ્રકૃતિ છે ત્યાં પરિવર્તન છે, માને સમય છે, બરોબર, મતલબ મન પણ છે, બરોબર છે.
હમ
પ્રકૃતિથી પર જ્યાં મન પણ નથી, તો સમય કોણ માપે છે? મન જ માપે ને. થોડી વાર બેઠા કે આપણે કેટલી વાત થઈ, તો કે કલાક બાપુ આપણે સત્સંગ કર્યો મનથી, તો ત્યાં મન પણ નથી, મન પણ નથી મતલબ સમય પણ નથી.
હમ
તો એના અંગ્રેજીમાં ભાષામાં કહીએ તો no time and no space એક સ્થિતિ છે, જેને ભગવદ્ ગીતાના અધ્યાય 2 અને શ્લોક નંબર 16થી 21માં સમજીએ કે પાર્થ આત્મા તો નિત્ય હૈ, સનાતન હૈ, શાશ્વત હૈ. આ પુરુષ માટેની જ વાત છે.
હમ હમ હમ
ન તો આત્મા કભી જન્મ લેતી હૈ, ન કભી મૃત્યુ હોતી હૈ. આત્મા તો બસ પાર્થ હૈ, મતલબ એ એમના એમ જ છે, ત્યાં સમયને એના કાંઈ લેવા દેવા નથી. જે વ્યક્તિ આ સંપૂર્ણ પ્રકૃતિને ધારણ કરી એનાથી પર જતો રહે છે ને, એટલે એ સાધનાની અંદર મારા ગુરુજી એમ કહે કે કૃષ્ણ અને રામ પણ તમારામાંથી બાજુમાંથી નીકળી જાય ને અડધો કલાક પહેલાં, તોય તમને કંઈ ફરક પડે નહીં, કેમ કે ત્યાં સમય ટાઈમલેસ થઈ જાવ છો તમે. તો જેમ કે હિમાલયની વાત કરીએ તો ઘણા યોગી બેઠા હોય તો એના તમને એમ લાગે કે આવો 5 વર્ષથી બેઠા હજી ઊભા નથી થતા, ખાતા નથી, એની મનની અવસ્થા જ બીજા ડાયમેન્શનમાં જતી રહી હોય. તો ત્યાં તો એક ક્ષણિક વાર માટે અહીંયા પાછા આવે ત્યારે ખબર પડે કે અહીંયા 5 વર્ષ નીકળી ગયા છે. હિમાલય એટલા માટે પસંદ કરે છે કે ત્યાં બરફ છે, એટલે એક વખત ટાઈમ ડાયમેન્શનના બીજા ટાઈમ ડાયમેન્શનમાં જતા રહે, પાછા આવે પણ બરફના લીધે પોતાની બોડી એકની એક રહે, એટલે નવું શરીર પાછું મોક્ષ માટે ધારણ કરવા ન રહે. કેમ કે સાધકની પ્રક્રિયામાં અલગ ટાઈમ ડાયમેન્શનમાં જતું રહેવું એ સહજ બાબત છે, પણ એ પણ ત્રીજા ચોથા ચક્ર પછી.
બરોબર છે?
હમ હમ.
તો આવા સાધકો એટલા માટે હિમાલયની જગ્યાઓ પસંદ કરતા, એની પાછળનું કારણ મુખ્ય આ છે, પોતાની બોડીનું સંરક્ષણ રહે. પાછા આવવા થાય 10 વર્ષે પણ.
બરાબર.
ભાન ભૂલી ગયા હોય તો નીકળી જાય, પાછા આવી આવે. ત્યાં ભલે ને અડધો કલાક માટે ગયા હોય પણ ટાઈમ બદલાઈ ગયો હોય.
હમ હમ.
બરાબર? આજનું વિજ્ઞાન પણ હવે આ ટાઈમ ડાયમેન્શનને સ્વીકારતું થઈ ગયું, કેમ કે ઉપગ્રહ મોકલે છે તો નાસામાં જે ઘડિયાળ સેમ છે એવી જ ઘડિયાળ ત્યાં પણ સેમ છે. બંનેની સેકન્ડો પણ સરખી છે, પણ રાતના 12 વાગે ને એટલે ઓલું 5 મિનિટ પાછળ પડી જાય છે.
હમ.
તો વૈજ્ઞાનિકોએ શોધ્યું કે ત્યાં ઉપગ્રહમાં રહેલું ઘડિયાળ કેમ 5 મિનિટ પાછળ પડી જાય? એટલે નાસાવાળા રોજ રાતે 12 વાગે પાછળ 5 મિનિટ આગળ કરે ત્યારે બંનેનું ટાઈમિંગ જળવાય છે, કેમ કે એ ટાઈમ ડાયમેન્શનના અલગ આયામમાં છે અને નાસા એ અમેરિકાના ટાઈમ ડાયમેન્શનના અલગ આયામમાં છે. તો આવી જેમ જ્ઞાનગંજની અને મહાઅવતાર બાબાની આ બધી જે વાતો થાય છે કે ત્યાં ટાઈમ અલગ છે અને ડાયમેન્શન અલગ છે, એની પાછળનું કારણ આ જ છે કે જગતની અંદર પણ એક જગત છે જેને આપણે સૂક્ષ્મ જગત કહીએ છીએ.
હમ. જી જી બરાબર. બાપુ સાથે આપણે સત્સંગ કર્યો અને આપણે ખૂબ બધી સૂક્ષ્મ વાતોને આપણે સાંભળી, જાણી તો એવું ન કહી શકાય, અને આપણે ઉતારતા રહીશું, વાગોળતા રહીશું અને એમાંથી બાપુ કંઈ આપણું માર્ગદર્શન મળશે. અને સ્થિતિ જે છે, મૂળ તો વાત આપણે કહ્યું એમાંથી એ જ જાણવા મળ્યું કે પોતાની જેટલી સ્થિતિ બને છે એટલું જ તમારું સૂક્ષ્મ જગત સાથે સંપર્ક થાય છે.
થાય છે.
જી બાપુ, આપે સમય કાઢી અમારી સાથે વાત કરી, આપનો ખૂબ ખૂબ આભાર.
ઓમ નમો નારાયણ, ઓમ ગુરુદેવાય નમઃ.
ઓમ નમો નારાયણ.